કેનેડાના સસ્કેચવાન સ્ટેટની રાજધાની રજાઈના ટાઉનમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ મંદિરમાં સૌ જાણીએ છીએ કે રાજકોટ ગુરુકુળ સ્વામિનારાયણ સંસ્થા તથા એની દેશ વિદેશમાં ફેલાયેલી અનેક શાખાઓ દ્વારા અવારનવાર અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ જ રીતે રાજકોટ ગુરુકુળની કેનેડાની રજાઈના શાખામાં રવિવારે એકત્રીસ માર્ચે ભવ્ય શાકોત્સવ ઉજવાયો હતો. શાકોત્સવનું સ્વામિનારાયણ સંપ્રદાયમાં વિશેષ મહત્વ છે અને ભગવાન સ્વામિનારાયણે આ ઉત્સવની શરૂઆત લોયા ગ્રામે પ્રથમવાર શાક બનાવીને કરી હતી. આ રજાઈના શાખામાં દર રવિવારે સભા અને બાળ સંસ્કારનું નિયમિત આયોજન થતું હોય છે, પરંતુ આ રવિવારે યુએસ દલાસ ગુરુકુળથી પધારેલ પૂજ્ય શ્રી શાંતિપ્રિયદાસજી સ્વામી તથા પૂજ્ય શ્રી હરિનિવાસદાસજી સ્વામીના સાનિધ્યમાં ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જીવન ઉત્કર્ષ સત્સંગ સમારોહ શિબિરનું પણ આયોજન કરાયું હતું, જેમાં સંતાનોમાં સંસ્કારનું સિંચન કેમ કરવું તે માટે સુંદર પ્રસ્તુતિ સંતો દ્વારા આપવામાં આવી હતી. અંતિમ દિવસે શાકોત્સવની ઉજવણી કરાઈ હતી, જેમાં સંતો દ્વારા શાકનો પ્રસાદ બનાવ્યો હતો. ઘનશ્યામ મહારાજ શાક બનાવી રહ્યા હોય એવો સુંદર શણગાર પણ કરાયો હતો. લગભગ સાતસો ભક્તોએ આ શાક અને રોટલાના દિવ્ય પ્રસાદનો આશીર્વાદ મેળવ્યો હતો. આજે બાળ સંસ્કારના બાળકોએ સુંદર જ્ઞાન સાથે ગમતનું નાટક રજૂ કર્યું હતું અને હાજર તમામ ભક્તોને હસાવ્યા હતા. આ પ્રસંગે ગુજરાતી સમાજ સિનિયર્સ રેજીના ગ્રુપ દ્વારા સંતોને સમીપે પુસ્તક આપી સંતોના આશીર્વચન પ્રાપ્ત કર્યા હતા. પરદેશમાં રહેતા ભક્તોમાં તથા તેમના બાળકોમાં આપણા દેશ અને આપણી સંસ્કૃતિનું સિંચન થઈ રહે અને સદાય ભગવાનમાં ભક્તિ રહે એ માટે રાજકોટ ગુરુકુળ સ્વામિનારાયણ સંસ્થા અવિરત કાર્યરત છે.